તો રાજ્યમાં ચૂંટણી સમયથી ચાલી રહેલા શિક્ષકોની જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ ફરી તેજ થઈ છે. જૂની પેન્શન યોજનાની માંગ સાથે શિક્ષકોના બે સંગઠનોથી અલગ થઈને શિક્ષકોએ સરકાર સામે લડત તેજ કરી છે. શિક્ષકોએ વિધાનસભાના પહેલા સત્રના ત્રીજા જ વિધાનસભાનો ઘેરાવ કરવાની જાહેરાત કરી છે. વર્ષ બે હજાર પાંચ પહેલાના ભરતી થયેલા શિક્ષકો વિધાનસભાનો ઘેરાવ કરી જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરશે. મહત્વનું છે કે વિધાનસભાની ચૂંટણી પહેલા સરકારે શિક્ષકો સાથે વાટાઘાટો કરી જૂની પેન્શન યોજના લાગુ કરવાનો વાયદો કર્યો હતો. જો કે ચૂંટણી બાદ સરકારે કોઈ નોટિફિકેશન જાહેર ન કરતા શિક્ષકોએ છેતરાયાની લાગણી સાથે ફરી આંદોલન ઉગ્ર બનાવવાનો નિર્ણય લીધો છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, રાજ્યમાં ચૂંટણી સમયથી જે શિક્ષકોની માંગ છે જૂની પેન્શન યોજનાને ફરીથી લાગુ કરવાની, તે માંગ ફરી એક વખત તેજ થઈ છે. હવે ફરી એક વખત આંદોલનના માર્ગ અપનાવવા જઈ રહ્યા છે શિક્ષકો, શું વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે શિક્ષકો જે છે અને ખાસ બે હજાર પાંચની પહેલા જે ભરતી થયેલા શિક્ષકો છે તેમની જૂની પેન્શન યોજનાનો સ્વીકાર રાજ્ય સરકારે જે બે હજાર બાવીસ ચૂંટણી પહેલા કર્યો હતો, તેને લઈને હવે લડત જે છે તે વધુ ઉગ્ર બની રહી છે. બે સંઘો જે શિક્ષકોના છે, જે બંને સંઘોથી વિપરીત થઈને આ બે હજાર પાંચ પહેલાના જે શિક્ષકો છે તે આંદોલન કરવા જઈ રહ્યા છે. આવતીકાલે તેમને વિધાનસભા ઘેરાવ કરવાની જાહેરાત જે છે તે કરી છે અને તેને લઈને ક્યાંક ક્યાંક વિવાદ વધુ પકડ્યો છે, કારણ કે બંને શિક્ષક સંઘો જે છે તે સરકાર સામે રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ સરકાર જે છે તે આ વાતને ટાળતી આવી છે અને હવે આ બે હજાર પાંચ પહેલાના જે શિક્ષકો જે છે તે અલગથી આંદોલન જે છે તે કરવા જઈ રહ્યા છે. આવતીકાલે વિધાનસભાનો તેઓ ઘેરાવ જે છે તે કરશે, ત્યારે બંને જે શિક્ષક સંઘો છે તેને લઈને પણ ભૂતકાળમાં અનેક પ્રશ્નો ચોક્કસ ઉપસ્થિત થયા હતા, પરંતુ સરકાર જે છે તે આ બે હજાર પાંચ પહેલાની જે લાગુ કરવાની જે બાબત હતી અને બે હજાર બાવીસમાં તેનો જે સ્વીકાર કર્યો હતો તેને લઈને જે છે તે આ વધુ જ ઉગ્ર આંદોલન થઈ રહ્યો છે. થોડા સમય પહેલા શૈક્ષિક સંઘે પણ ગાંધીનગરમાં આ સંદર્ભે આંદોલન કર્યું હતું, પરંતુ રાજ્ય સરકારે હજુ સુધી તેનો કોઈ સ્વીકાર કર્યો નથી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર. તો શિક્ષક લાખાભાઈ આપણી સાથે જોડાયા છે વાતચીત કરવા માટે. લાખાભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સતત શિક્ષકોની વિધાનસભા ચૂંટણી હતી, યોજાવાની હતી, તે પહેલાથી જ જે માંગ છે તે ચાલી આવી રહી છે જૂની પેન્શન યોજનાને લઈને. ફરી એક વખત શિક્ષકો આંદોલનના માર્ગે વળ્યા છે. કઈ કઈ માંગ હાલ સરકાર વિરુદ્ધ કરી રહ્યા છો આપ?
હાલ તો એક જ પ્રશ્ન છે કે કેન્દ્ર સરકારે જ્યારથી જૂની પેન્શન યોજના બંધ કરીને નવી પેન્શન યોજના દાખલ કરી છે, એ પેલા જે કોઈ કર્મચારી જો તો એની નિમણૂકમાં લાગી ગયા હોય અથવા એની જાહેરાત આવી ગઈ હોય ભરતીની, તો એ બધાને જૂની પેન્શન યોજના આપવી પડે છે. એ અન્વયે કેન્દ્ર સરકારે બધા પોતાના કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપેલી છે. મોટાભાગના રાજ્યોએ પણ જૂની પેન્શન યોજનાનો અમલવારી કરી દીધેલ છે. ગુજરાત સરકારે એક ચાર બે હજાર પાંચે નવી પેન્શન યોજના અમલવારી કરી છે અને નવી પેન્શન યોજનાની અમલવારી પહેલા જેટલા પણ કર્મચારીઓ લાગ્યા હોય એને જૂની પેન્શન યોજના આપવાની વાત છે. અને સત્તર નવ બે હજાર બાવીસમાં મુખ્યમંત્રી અને અન્ય મંત્રીઓની કમિટીએ આ મુદ્દે સમાધાન કરેલું છે. બે વર્ષ થઈ ગયા છે, હજી સુધી આનું નિરાકરણ આવેલું નથી. એટલે શિક્ષકોએ સ્વયંભૂ વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ આપ્યો છે અને રોજ વિધાનસભાનો ઘેરાવ રહેશે હવેથી.
બિલકુલ લાખાભાઈ, એક વાત એ પણ સામે આવી રહી છે કે જૂની પેન્શન યોજનાની માંગ સાથે શિક્ષકોના બે સંગઠનો છે તે બની ગયા છે અને સંગઠનોથી અલગ થઈને હવે શિક્ષકો આ વિરોધ નોંધાવી રહ્યા છે.
હવે સંગઠનોને એની હોય, સંગઠનો એના રીતે લડતા હોય છે, પણ ક્યાંક કચાશ રહી જતી હોય છે. શિક્ષકોને વિશ્વાસ ન નથી હોતો, કેમ કે જયારે મુદ્દોનું નિરાકરણ સમાધાન થઈ ગયું છે બે વર્ષ પહેલા અને શિક્ષકોનો વારંવાર કોઈ પણ આંદોલનમાં ઉપયોગ થયો છે, તો શું શિક્ષકો વારંવાર છેતરાયા રાખે સરકારથી અને સંગઠનોથી?
હમ
અમારે સરકાર ઉપર પણ વિશ્વાસ છે, સંગઠનો ઉપર વિશ્વાસ છે, પણ અમારાથી હવે જે આ બે વર્ષ થઈ ગયું છે એ ગાળો ખૂબ જ મોટો છે અને મળવા પાત્ર છે, અમારા હકનું છે અને ભાજપ પ્રેરિત મોટાભાગના રાજ્યોમાં આપી દીધેલું છે, તો ગુજરાતમાં સંવેદનશીલ સરકાર શા માટે અમારા તરફ ધ્યાન નથી આપતી?
બિલકુલ લાખાભાઈ, પરંતુ વિધાનસભાની ચૂંટણી પહેલા પણ આ જ પ્રકારનું આંદોલન છે શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. જૂની પેન્શન યોજનાને લઈને જે માંગો છે તે સરકાર સમક્ષ મૂકવામાં આવી હતી. સરકારે શિક્ષકો સાથે વાટાઘાટો પણ કરી અને જૂની પેન્શન યોજના લાગુ કરવાનો વાયદો પણ કર્યો હતો, છતાં પણ ફરી એ જ પરિસ્થિતિ.
હવે વાયદો અલગ વસ્તુ છે, સમાધાન અલગ વસ્તુ છે. એ જે હાર્ડ કોપીમાં પરિપત્ર અથવા ઠરાવ ન મળવો એ અમારો પ્રશ્ન છે.
હમ
હવે તો બધા કહી દઈએ, અમે મુલાકાતો કરીએ છીએ ત્યારે કહે છે કે તમારું થઈ જશે, થઈ જશે, થઈ જશે, કોઈ વસ્તુનો અંત હોવો જોઈએ. એટલે અમારો એક જ માંગ છે કે ઠરાવ થઈ જવો જોઈએ લેખિત સ્વરૂપે.
હમ
બે વર્ષ થયા છે, શું કામ નથી થતો? બીજા રાજ્યો આપતી હોય તો ગુજરાત સરકારને શું વાંધો છે?
બિલકુલ બિલકુલ લાખાભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રકારે ચૂંટણી પહેલા સરકારે વાયદો કર્યો હતો તે છતાં હજી પણ જૂની પેન્શન યોજનાને લઈને કોઈ ચોક્કસ નક્કર કાર્યવાહી નથી થઈ રહી. સરકારનો જવાબ છે તે ચોક્કસપણે સ્પષ્ટ નથી થઈ રહ્યો. તેને લઈને હવે શિક્ષકો ફરી એક વખત આંદોલનના માર્ગે વળ્યા છે અને વિધાનસભાનો ઘેરાવ છે તે કરવામાં આવી રહ્યો છે. ચોમાસુ સત્ર પહેલાના દિવસે વિધાનસભાનો ઘેરાવ છે તે કરવામાં આવશે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે ફરી એક વખત શિક્ષકો આંદોલનના માર્ગે વળ્યા છે.